સામાન્ય રીતે જ્યારે આપણા હિન્દુ ધર્મમાં કોઈનું મોત થાય છે ત્યારે તેના મૃતદેહને સ્મશાન ઘાટ લઈ જવામાં આવે છે અને ત્યાં તેને અગ્નિદાહ દેવામાં આવે છે, જ્યાં એકદમ શાંતિના વાતાવરણ વચ્ચે પરિવારજનોનો રડવાનો અવાજ સંભળાય છે અને આમ અહીંયાનો માહોલ થોડો ડરામણો પણ હોય છે. ત્યારે આવો જ એક કાળજું કંપાવી દે તેવો વીડિયો હાલ સોશિયલ media માં viral થયો છે કે જેમાં એક વૃદ્ધ વ્યક્તિ સ્મશાનમાં સળગતી ચિતા પાસે સૂઈ જતા જોવા મળ્યા છે અને આ ઘટનાના દ્રશ્યો મોડી રાતના છે. આ જગ્યા પર આ વૃદ્ધ વ્યક્તિ સિવાય બીજું કોઈ દેખાતું નથી, જે ખૂબ જ આશ્ચર્યજનક છે. મળતી માહિતી અનુસાર આ વીડિયો ઉત્તરપ્રદેશના કાનપુરના કોહલા થાના ક્ષેત્રના ભૈરવઘાટનો રહેવાસી છે. અત્યારે દેશના મોટા ભાગના વિસ્તારોમાં કડકડતી ઠંડી પડી રહી છે, તેવામાં આ વૃદ્ધ વ્યક્તિ પાસે પાતળું એવું ઓઢવાનું છે, જેથી આ વ્યક્તિ પાસે સળગતા શવની બાજુમાં સુવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. મહત્વનું છે કે કાનપુરમાં ન્યૂનતમ તાપમાન આઠથી નવ ડિગ્રી હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.